આવી રહી છે, તો એ બાબતે તમે કયા પક્ષને પસંદ કરો છો?
અમે ભાજપના.
ભાજપને પસંદ કરો છો, એનું કારણ શું?
કારણ કે આજે દેખવા જઈએ તો વિકાસ થઈ રહ્યો છે મોટા પાયે. ગરીબ અમીર એવું કંઈ ભેદભાવ રહ્યો નથી, બધાને સહકાર મળે છે સારી રીતે.
કોઈ વિકાસના કાર્યો તમારા મહોલ્લામાં થયા હોય એવું કંઈ?
રોડ બન્યો, નળના કનેક્શન સારા થયા, કોઈ બી રીતે અનાજ બનાજ બધી રીતે વિકાસમાં અમારે ફાળો આપ્યો છે.
તમે શું કહેશો અહીંયા આરોગ્ય અને શિક્ષણને લગતું?
આરોગ્ય માટે તો 2097ના લગ્નના ટાઈમથી અત્યાર સુધીમાં જે આ છેલ્લા 2014થી અત્યાર સુધીનો જે સમયગાળો થયો ને એમાં તો હાઈ લેવલ ઉપર છે. કારણ કે જે રીતની હું પરણીને આવીને એ વખતે જે સમય હતો મેડિકલનો, એના કરતાં તો અત્યારે લાખ અમદાવાદની જરૂર ના પડે આપણે, તો મોટા સિટીમાં આપણે જરૂર ના પડે જવાની, આપણને બધી ફેસિલિટી અહીં વડનગરમાં મળી રહે.
કઈ કઈ યોજનાઓનો તમે લાભ લીધેલો હશે?
એ તો હવે યાદ ના હોય મને. યોજના અમૃતમનું, પછી આ કંટ્રોલમાં જે રાશન આપે છે એ બરાબર, અને છોકરાઓના ભણવા બાબતે ઘણો ફેર પડ્યો છે એમ.
વિકાસ થયો છે?
હા, 100%. 1001% બોલીએ ને તો પણ 1000 સાચું પડે અમારા વડનગર માટે છે અને ગુજરાત માટે તો બેસ્ટ લેવલ ઉપર છે એમ.
આ સિવાય ભાજપે 400 કે પાર એવું એક સૂત્ર આપેલું છે.
પરફેક્ટ.
તો એ બાબતે શું?
પૂરેપૂરી 400 ઉપર.
400 ઉપર.
400 ઉપર, 100%.
મોદી આવે તો સારું. મોદીએ બહુ કર્યું હોય એમ મહિલા માટે એમ.
મહિલાઓ માટે કર્યું.
હા.
વિકાસ થયેલો દેખાય તમને?
વિકાસ તો થયો જ છે ને. અત્યારે એકલા જઈ શકીએ, એકલા આવી શકીએ, આટલો તો વિકાસ છે, નકર નીકળી ના શકતા.
અહીંયા પહેલા શારદાબેન હતા મહેસાણાની અંદર, અત્યારે એક પુરુષ ઉમેદવાર હરિભાઈ પટેલને આપી છે, તો તમારા મતે શું હોવું જોઈએ કે આમ ભાજપે મહિલા ઉમેદવાર ઉતાર્યું હોત તો સારું કે ભાજપે પુરુષ ઉતારે એમાં સારું?
બંને સારા જ છે. ભાજપમાં છે એટલે કોઈ એ જ નહીં ને.
હરિભાઈ વિકાસ કરશે એવું લાગે છે?
એ તો કોઈ હવે કોઈ ગેરંટી નહીં.
આયા પછી ખબર પડે.
આયા પછી ખબર પડે છે એવું કામ કરે છે એ.
દક્ષાબેન પ્રવીણભાઈ ચૌધરી.
ક્યાંથી આવો છો?
ખતોડાથી.
શું કહેશો, હવે લોકસભાની ચૂંટણી આવી તો તમારા અંદર વિકાસના કામો થયેલા છે?
હા, થયેલા છે.
તો તમે વોટ કોને આપવા માંગો?
મોદીને.
મોદીને?
હા.
તો કેવા કેવા કાર્ય અને તમે કોઈ સરકારી લાભ કે એવું કંઈ લીધેલું છે? તો
હા, લીધેલું અને આ ખેતીવાડીના 2000 મળે છે.
2000 ખેતીવાડીના.
હા.
અને એ સિવાય આરોગ્ય માટે કંઈ?
બીજું બધું સારું જ છે.
તો મોદીને આપવાનું કારણ શું?
આ બધું કામ સારું થાય એટલે મોદીને જ આપવું પડે, બીજા તો કોઈ ના લાય ને.
કોંગ્રેસનું શાસન જોયેલું છે તમે?
હા.
તો એ
નરેન્દ્રભાઈએ સારા લાભો કાઢ્યા, મહિલાઓના સારો શિક્ષણ માટે સારા લાભ કર્યા, ઉજ્જવલા ગેસ યોજના સારી કાઢી, ઘર બનાવે બધા, સારા લાભ માટે મળે છે મોદીના લીધે.
તમે કોઈ લાભ લીધેલા છે એમાંથી?
હા, ઉજ્જવલા ગેસ.
ઉજ્જવલા ગેસમાંથી તમે લાભ લીધેલો છે?
હા, લીધેલો.
કેટલામાં પડ્યો હતો ગેસ તમને?
એ 100 રૂપિયામાં સગડી અને ગેસ બે 100 રૂપિયામાં પડ્યું હતું ઉજ્જવલા ગેસ ને તેમાં સબસિડી પણ સારી મળે.
કર્યું, રોડ રસ્તાના કામ કર્યા અને બીજા ઘણા કામો કર્યા છે અમે.
એ સિવાય કોઈ તમે ભાજપને પસંદ કરો છો તો શું કારણથી પસંદ કરો છો?
ભાજપ ગરીબ વર્ગ, સારો વર્ગ, બધાનું ધ્યાન રાખે છે, બધાનું જોવે છે. કે અમે કેટલાય ગરીબ લોકોને ઘર આપ્યા, અત્યાર સુધી મફત અનાજ આપે છે.
પછી પાણી, પછી ગટર લાઈન, ગમે ત્યારે કોલ બી કરીએ તો તરત આવી જાય છે. બધી રીતે સરસ છે એમ. ભાજપ જ જોઈએ.
એ સિવાય તમે કોઈ યોજનાઓનો લાભ લીધો હોય કે એવું કંઈ?
હા, લેડીઝ માટે તો ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે. એમાં લાભ મેં તો નથી લીધો, પણ I think મારી ફ્રેન્ડ બધી લીધો છે એમને.
ઉજ્જવલા યોજના જે ગેસ માટે નરેન્દ્ર મોદી દ્વારા પાડવામાં આવેલી, એનો કોઈ લાભ કોઈએ લીધેલો હોય એવો?
એ મારામાં નથી, પણ છે એમ ઘણા બધા છે એવું કે મારા ઘરે કામવાળા બેન આવે છે, એને પણ લીધેલો છે લાભ. અને એકચ્યુઅલી સારું છે એમ કે ભાજપ.
આપણે તો જો અમે તો ઉંમર લાગતી, અમે તો ભણેલા નહીં, એટલે આ તો ઠીક મારા થઈ. આપણે કોઈ કે કોંગ્રેસ કોંગ્રેસ.
એવું છે?
ખબર પડી?
કોંગ્રેસ આપો તો કોંગ્રેસ અને ભાજપ જે કે એને હાલવાનું. પણ તમે તો તમારો હક છે ને મતદાનનો, તો તમે ચાહો એને આપો તો કોને આપો?
ના ના, એ તો સવાલ જ નહીં ને.
કોને? શું નામ છે તમારું?
પટેલ કિંજલ.
કિંજલબેન, અત્યારે ચૂંટણી જાહેર થઈ છે તો તમે કયો પક્ષ આવે એવું વિચારો છો?
એવું તો એકચ્યુઅલી કહી ના શકાય.
પણ આમ તમને કયા પક્ષ પ્રત્યે એવું લાગે છે કે આ પક્ષ આવે તો આપણને લાભ છે, પબ્લિકને લાભ છે, જનતાને લાભ છે?
એવું તો શું કહી શકાય, જે રેગ્યુલર છે એ જ આવે તો બરોબર છે.
તમે કોઈ લાભો લીધેલા છે, સરકારી લાભો?
ના, બિલકુલ.